ચૂંટણી પંચે બુથ લેવલ ઓફિસરના માનદ વેતનમાં 100 ટકાનો વધારો કર્યો. અત્યાર સુધી બીએલઓને 6,000 રૂપિયા માનદ વેતન મળતું, જે વધારીને 12,000 રૂપિયા કરવામાં આવ્યું. બીએલઓ સુપરવાઇઝરના વેતનમાં પણ 50 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. બીએલઓ સુપરવાઇઝરને 12,000 રૂપિયા માનદ વેતન મળતું, જેને વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યું. છેલ્લે 2015માં બીએલઓના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો. ઉપરાંત ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર એટલે કે ઈઆરઓ અને આસિસ્ટન્ટ ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર એટલે કે એઈઆરઓને પહેલીવાર માનદ વેતન આપવામાં આવશે. ઈઆરઓને 30,000 જ્યારે એઈઆરઓને 25,000 રૂપિયાનું માનદ વેતન અપાશે. એક રિપોર્ટ અનુસાર 12 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચાલતી એસઆઈઆરની કામગીરીમાં અંદાજે 5,32,000 બીએલઓ જોડાયેલા છે. એક બીએલઓ પાસે સરેરાશ 956 વોટર્સ લિસ્ટના રિવિઝનનું કામ છે. બીએલઓના માનદ વેતનમાં વધારો થતા બીએલઓની કામગીરી કરી રહેલા શિક્ષકોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સરકાર તરફથી આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, કેમ કે એસઆઈઆરની કામગીરીમાં અનેક વખત એવી ઘટનાઓ બની છે કે બીએલઓ તણાવ અનુભવતા હોય, જેના કારણે ક્યાંક આત્મહત્યાની પણ ઘટનાઓ બની, તો ક્યાંક બીએલઓને હાર્ટ એટેક આવ્યો હોય અને મૃત્યુની પણ ઘટનાઓ બની છે, જેને ધ્યાનમાં રાખીને જ સરકારે આ નિર્ણય લીધો.